પહલગામ હુમલાનો ઉલ્લેખ કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વારાણસી ખાતેથી કહ્યું, મહાદેવના આશીર્વાદથી દીકરીઓના સિંદૂરનો બદલો લેવાનું વચન થયું પૂર્ણ. કોંગ્રેસ અને સપા પર કર્યા પ્રહાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તર પ્રદેશથી કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો કર્યો રિલીઝ. દેશના નવ કરોડ સિત્તેર લાખથી વધુ ખેડૂતોને ચૂકવાઈ વીસ હજાર પાંચસો કરોડથી વધુની સન્માનની રાશિ. ખેડૂતોએ વ્યક્ત કરી ખુશીની લાગણી. રાજ્યમાં પણ બાવન લાખથી વધુ ખેડૂતોને સહાયનું કરાયું વિતરણ. અંગદાન ક્ષેત્રે ગુજરાતે હાંસલ કરી ગૌરવપૂર્ણ સિદ્ધિઓ. કેન્દ્રીય આરોગ્ય મંત્રીના જેપી નડ્ડાના હસ્તે ગુજરાત સરકાર, સુરત સિવિલ અને અમદાવાદ સિવિલ કિડની ઇન્સ્ટિટ્યૂટને એનાયત કરાયા એવોર્ડ્સ. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, અંગદાનથી હજારો નાગરિકોને મળ્યું નવજીવન. વિશિષ્ટ સેવા બદલ રાજ્યના એકસો અઢાર પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને અર્પણ કરાયા રાષ્ટ્રપતિ ચંદ્રક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, રાજ્યમાં પોલીસમાં ટેકનોસેવી યુવાનોની ભરતીથી સંખ્યાબળ સાથે શક્તિબળ પણ વધ્યું. પૂર્વ સાંસદ પ્રજ્વલ રેવન્નાને આજીવન કેદની સજા. દુષ્કર્મ મામલે જેડીએસ નેતા વિરુદ્ધ બેંગલુરુ કોર્ટે સંભળાવ્યો ચુકાદો. પાંચ લાખ રૂપિયાનો દંડ અને પીડિતાને સાત લાખની રકમ ચૂકવવા આદેશ. રાજ્યમાં ભારે વરસાદની શક્યતા નહીંવત. આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું અનુમાન. સરદાર સરોવર ડેમમાં પાણીની ભરપૂર આવક. કુલ સંગ્રહ ક્ષમતાના બ્યાસી પોઈન્ટ સત્યાસી ટકા પાણીનો સંગ્રહ. તો ભરૂચમાં નર્મદા નદીનું જળસ્તર ઓગણીસ પોઈન્ટ પાંચ ફૂટ પર પહોંચ્યું. તો અંકલેશ્વરના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ રહેવાની સૂચના. ઇંગ્લેન્ડ સામેની પાંચમી ઓવલ ટેસ્ટ મેચના ત્રીજા દિવસે ભારતની પકડ મજબૂત. ઇંગ્લેન્ડ પર બસો એક્યાસી રનની લીડ. યશસ્વી જયસ્વાલ એકસો અઢાર રન બનાવીને આઉટ. તો શ્રેણી સરભર કરવા માટે ભારતને જીતવું અનિવાર્ય.